આ 7 લોકો ક્યારેય નહીં સમજે તમારું દુઃખ, જાણો ચાણક્યની ખાસ વાતો. 1. ચાણક્ય કહે છે કે એક બાળકને બીજાની તકલીફની સમજણ હોતી નથી, કારણ કે તે નાનું હોય છે અને તેનામાં સમજણ શક્તિ હોતી નથી. તેથી તે બીજાના દુઃખો અને ભાવનાઓને સમજી શકતું નથી. ચાણક્ય નીતિ અનુસાર ચોરને પણ કોઈના દુઃખ સાથે કોઈ મતલબ હોતો નથી, કારણ કે તે માત્ર ચોરી કરવાના હેતુથી જ આવે છે, પછી ભલે માણસ અમીર હોય કે ગરીબ. તેના ઘરમાં કેવી સ્થિતિઓ છે તેનાથી ચોરે કંઈ જ ફરક પડતો નથી. 2. આચાર્ય ચાણક્ય એ ચાણક્ય નીતિ દ્વારા દરેક માણસના જીવન સાથે સુસંગત મહત્વના વિષયો તરફ ધ્યાન દોર્યું છે. તેમાં મિત્રભેદથી લઈને દુશ્મનને કઈ રીતે ઓળખવા તે અંગે પણ ખૂબ સારી રીતે જણાવવામાં આવ્યું છે. આ જ કારણે સદીઓ બાદ પણ ચાણક્યના વિચારો અને સિદ્ધાંત પ્રાસંગિક છે. તેણે જણાવ્યું છે કે અમુક લોકો છે જે બીજાનું દુઃખ ક્યારેય નહીં સમજી શકે. તેમણે આગળ જણાવ્યું કે આ લોકો રાજા, યમરાજ, અગ્નિ, ચોર, નાનું બાળક, ભિખારી અને કર વસૂલ કરનારા લોકો છે. રાજા ક્યારે તમારું દુઃખ નથી સમજી શકતો. હવે તો રાજાઓ નથી, શાસન અને પ્રશાસન છે, તો તે પણ ક્યારેય તમારું દુઃખ સમજશે નહીં. તેઓ હંમેશા નિયમ અને સત્ય જોઈને જ ન્યાય કરશે. 3. ચાણક્ય કહે છે કે યમરાજને પણ કોઈના દુઃખ સાથે કોઈ સંબંધ નથી. તેમનું કામ માત્ર લોકોનો જીવ લેવાનું છે અને તેઓ જીવ લઈને ચાલ્યા જાય છે. મરનારનો પરિવાર કેવી તકલીફમાં છે, કઈ સ્થિતિમાં છે, તેની સાથે યમરાજને કોઈ મતલબ હોતો નથી. યમરાજ જો બધાની પીડાઓ સમજશે તો કોઈનું મૃત્યુ જ નહીં થાય. તેવી જ રીતે અગ્નિ સાથે પણ જરા સંભાળીને રહેવું જોઈએ. અગ્નિના ઉપયોગમાં જરા પર ચૂક તમારું સર્વ બાળીને ખાખ કરી શકે છે. 4. ચાણક્ય કહે છે કે એક બાળકને બીજાની તકલીફની સમજણ હોતી નથી, કારણ કે તે નાનું હોય છે અને તેનામાં સમજણ શક્તિ હોતી નથી. તેથી તે બીજાના દુઃખો અને ભાવનાઓને સમજી શકતું નથી. ચાણક્ય નીતિ અનુસાર ચોરને પણ કોઈના દુઃખ સાથે કોઈ મતલબ હોતો નથી, કારણ કે તે માત્ર ચોરી કરવાના હેતુથી જ આવે છે, પછી ભલે માણસ અમીર હોય કે ગરીબ. તેના ઘરમાં કેવી સ્થિતિઓ છે તેનાથી ચોરે કંઈ જ ફરક પડતો નથી. 5. ચાણક્ય માંગનાર ભિખારીને પણ દુઃખ આપનાર જ કહે છે, એટલે કે કોઈ પાસેથી કોઈ વસ્તુ માંગનાર પોતાની ઈચ્છા પૂરી કરવા માંગે છે.
એક ભિખારી જે ઘરમાં માંગે છે તે ઘરની સ્થિતિ કે સમસ્યાઓથી તેને કોઈ મતલબ હોતો નથી. 6. જે રીતે બાળક અને ભિખારી તમારા દુઃખોને સમજી શકતા નથી, તે જ રીતે કર વસૂલ કરનાર પણ તમારા દુઃખોને કે મુશ્કેલીઓને સમજી શકતા નથી. તેમને માત્ર પોતાના કરથી મતલબ છે, જે તેને કોઈ પણ કિંમતે જોઈએ છે. આચાર્ય ચાણક્ય કહે છે કે માણસો અને પ્રાણીઓમાં ખાવા, સૂવા, ડરવા અને પરિભ્રમણ કરવાના સમાન ગુણો છે, પરંતુ પોતાના વિવેક અને જ્ઞાનના કારણે માણસો અન્ય પ્રાણીઓની સરખામણીમાં શ્રેષ્ઠ છે. જે મનુષ્યમાં જ્ઞાન નથી તે પશુ છે. 7. આચાર્ય ચાણક્ય એક ઉદાહરણ દ્વારા સમજાવે છે કે મદમસ્ત હાથી પોતાના માથેથી ટપકતો ઝાકળનો રસ પીતા ભમરોને ઉડાવી દે છે, ત્યારે ભમરોને કંઈ થતું નથી. તેઓ ખુશીથી કમળથી ભરેલા તળાવ તરફ જાય છે, પરંતુ હાથીના માથાનો શૃંગાર જરૂર ઘટી જાય છે. વધુમાં આચાર્ય ચાણક્યની નીતિ કહે છે કે હાથની શોભા ઘરેણાથી નહીં, પરંતુ દાન આપવાથી છે. ચંદનનો લેપ લગાવવાથી નહીં, પરંતુ પાણીથી સ્નાન કરવાથી નિર્મળતા આવે છે. એક વ્યક્તિને ભોજન આપવાથી નહીં, સન્માન આપવાથી સંતુષ્ટિ મળે છે. મુક્તિ પોતાને સજાવવાથી નહીં, પરંતુ આધ્યાત્મિક જ્ઞાનને જગાવવાથી મળે છે. મિત્રો, વિડિયો પસંદ આવ્યું હોય તો વિડિયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. ભગવાન તમારું ભલું કરશે. ધન્યવાદ.